તો આજે શેર કરી રહી છું ગ્રીન ભાજીની રેસીપી. જો તમારાથી બજાર જેવી ગ્રીન ભાજી ન બનતી હોય તો આ વિડીયો પૂરો જોજો. બહાર લારી પર મળતી ગ્રીન ભાજીની રેસીપી જોઈને મેં ઘરે બનાવવાની ટ્રાય કરી તો ભાજી એકદમ સરસ બની સ્વાદમાં. તો તમે પણ આ રીતે ટ્રાય કરજો. તો હેલો ફ્રેન્ડ્સ, હું સ્વાતિ, સ્વાગત છે તમારું મારા કિચનમાં. જો વિડીયો જોયા પછી રેસીપી ગમે તો લાઇક શેર કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ગ્રીન ભાજી બનાવવા માટે સૌથી પહેલાં મેં અહીંયા 100 ગ્રામ પાલક લીધી છે અને પાલકને મેં આ રીતે ગરમ પાણીમાં 5 મિનિટ માટે બ્લાન્ચ કરી લીધી. પાલક લેતી વખતે એક વાતનું ખાસ ધ્યાન રાખવાનું કે પાલક જ્યારે તમે વીણો કે સાફ કરો ત્યારે દાંડલીનો ભાગ બહુ વધારે ન આવી જાય તેનું ધ્યાન રાખવાનું, નહીંતર ભાજી થોડી કડછી લાગશે દાંડલીના લીધે. 5 મિનિટ જેવું ગરમ પાણીમાં બ્લાન્ચ કરીને પછી પાલકને મેં બરફના ટુકડા નાખીને પીસી લીધી છે. આ રીતે ડાયરેક્ટ બરફના ટુકડા નાખીને પીસી લેવાથી કલર એવો ને એવો જળવાઈ રહેશે પાલકનો. હવે પીસવાના છે કાંદા. કાંદા મેં અહીંયા 150 ગ્રામ લીધા છે. કાંદા લ્યો ત્યારે પણ એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું કે આ વચ્ચેનો જે સફેદ ભાગ છે તે સમારતી વખતે કાઢી લેવાનો છે, કેમ કે તે પણ થોડો કડછો હોય છે. જો એ ભાગ ભાજીમાં જશે તો ભાજી કડછી લાગશે. અને મેં અહીંયા આ જે નાના કાંદા લીધા છે તે લીલા કાંદાના ઉપરનો ભાગ છે, તો તે પણ મેં ઉપયોગમાં લઈ લીધો છે. અને ટોટલ મેં અહીંયા એ રીતે 150 ગ્રામ કાંદા લીધા. કાંદાને તમે સમારીને પણ લઈ શકો, પણ મારે થોડી ઢીલી ભાજી બનાવવી હતી, થોડી લિક્વિડ ટાઈપ ભાજી જોઈએ છે, એટલે મેં અહીંયા કાંદા પીસીને લીધા છે. તમારે એકદમ બારીક સમારીને લેવા હોય તો તે રીતે પણ લઈ શકો. અને કાંદા પીસતી વખતે થોડું પાણી નાખીને જ પીસવાના છે, તે વાતનું ખાસ ધ્યાન રાખવાનું. પછી પીસી લેવાના છે આદુ, મરચાં, લસણ અને કેપ્સિકમ. મરચાં મેં અહીંયા 20 ગ્રામ જેટલા લીધા છે, અંદાજે 8થી 10 જેટલા મરચાં થશે, પણ તીખાશ તમારે તમારી રીતે બેલેન્સ કરી લેવાની. આટલા મરચાંથી ભાજી થોડી વધારે તીખી બને છે, તો એ રીતે મરચાં જોઈને લેવાના. હવે બંને વસ્તુ એટલે બધી જ વસ્તુ આદુ, મરચાં, લસણ અને કેપ્સિકમને મિક્સ કરીને પીસી લેવાના છે. અને આ વસ્તુ પીસવામાં પણ થોડા પાણીનો ઉપયોગ કરવાનો છે, બહુ વધારે પડતા પાણીનો ઉપયોગ નથી કરવાનો, પણ એકદમ સરસ ફાઇન પેસ્ટ તૈયાર થઈ જાય એટલું પાણી નાખીને મેં અહીંયા પેસ્ટ તૈયાર કરી લીધી છે. તો ગ્રીન ભાજી બનાવવા માટે મેં અહીંયા બધી જ વસ્તુ તૈયાર કરી દીધી છે. કઈ વસ્તુનું માપ કેટલું લેવાનું તે મેં નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલું છે અને આગળ પણ હું જણાવતી જઈશ વિડીયો દરમિયાન. તો અહીંયા તૈયાર કરેલી વસ્તુમાં પાલકની પ્યોરી, ટમેટાની પ્યુરી, કાંદાની પ્યોરી. કાંદા ટમેટાં મેં પીસીને જ લીધા છે, તમારે ઝીણા એકદમ બારીક સમારેલા લેવા હોય તો તે રીતે પણ લઈ શકો. પછી મેં લીધી છે આદુ, મરચાં, લસણ અને કેપ્સિકમની પેસ્ટ, વટાણા, બટેકા, તેલ. તેલનું માપ પણ મેં અહીંયા બતાવેલું છે. આટલું તેલ આટલી વસ્તુ માટે, આટલી ભાજી બનાવવા માટે જોઈશે જ. 2 ટેબલ સ્પૂન બટર. બટર તમારે વધારે લેવું હોય તો લઈ શકો, પણ મેં અહીંયા ભાજી તેલમાં જ બનાવેલી છે, બટરથી ભાજી થોડી ફીકી લાગે છે. અને પછી લીધા છે લીલું લસણ, લીલા કાંદા અને કોથમીર. દરેક વસ્તુનું માપ હું આગળ બતાવતી જઈશ. આ માપથી મોટા 6થી 7 મેમ્બર ભાજી ખાઈ શકે તેટલી ભાજી બનશે.
તો હવે સૌથી પહેલાં વટાણા બટેકા બાફવા માટે મૂકી દઈએ. અહીંયા વટાણા અને બટેકાની સાથે તમે બીજું વેજીટેબલ પણ લઈ શકો, ફ્લાવર, કોબી કે તમારે બીજું જે કંઈ પણ નાખવું હોય તે. પણ મેં અહીંયા બહારની ભાજી જે જોઈ તેમાં ખાલી વટાણા અને બટેકા જ હતા, એટલે ખાલી વટાણા બટેકા જ લીધા છે. થોડી હળદર અને મીઠું નાખીને વટાણા બટેકાને બાફવા માટે મૂકી દઈએ. વટાણા બટેકા બફાય ત્યાં સુધીમાં આગળની તૈયારી કરી લઈએ. તો એક પેનમાં તેલ ગરમ કરવા માટે મૂકી દઈએ. જે તેલ લીધું છે અહીંયા તે મેં 250 ml તેલ લીધું છે. 250 ml એટલે જે 4 કપમાંનો સૌથી મોટો કપ હોય તે એક આખો કપ ભરીને તેલ લીધું છે. તો તેમાંથી પોણા ભાગનું તેલ અત્યારે હું ગરમ કરવા માટે મૂકી દઈશ અને પા ભાગનું તેલ પછી આપણે આગળ ઉપયોગમાં લેશું. તેલ ગરમ થાય એટલે તેલમાં 1 ટીસ્પૂન જેટલું પીસેલું જીરું નાખી દીધું. આખું જીરું પણ ચાલે, પીસેલું ન હોય તો. અને હવે એડ કરવાની છે આદુ મરચાં, લસણ અને કેપ્સિકમની પેસ્ટ. તેલ બહુ વધારે પડતું ગરમ ન હોય તેનું ખાસ ધ્યાન રાખવાનું, જેથી તેલમાં નાખેલી દરેક વસ્તુ ધીમે ધીમે સતળાય અને ભાજીમાં તેની એકદમ સરસ ફ્લેવર બેસે. મેં અહીંયા કેપ્સિકમ પીસીને લીધું છે. તમારે એકદમ બારીક કટ કરીને લેવું હોય તો તે રીતે પણ લઈ શકાય. પણ ગ્રીન ભાજી છે તો મેં અહીંયા ટમેટાનો ઉપયોગ બહુ જ ઓછો કર્યો છે. લાલ ટમેટાં લીધા છે, ગ્રીન ટમેટાં મેં નથી લીધા. બહારની ગ્રીન ભાજીમાં લાલ ટમેટાનો જ ઉપયોગ થાય છે, પણ મેં થોડા ઓછા લીધા છે તો ગ્રેવી થોડી વધારે બને એટલા માટે મેં કેપ્સિકમ પીસીને લીધું. હવે 5 મિનિટ પછી એડ કરવાના છે પીસેલા કાંદા. કાંદાને પણ તમે બારીક કટ કરીને લઈ શકો, પણ મારે ભાજી થોડી ઢીલી બનાવી છે એટલે મેં અહીંયા બધી જ વસ્તુ પીસીને લીધી છે. હવે કાંદાની પેસ્ટને પણ એ જ રીતે તેલ છૂટું ન પડે ત્યાં સુધી 5થી 7 મિનિટ માટે સાતળી લેવાની છે. વધારે પડતા છાંટા ઉડે છે એટલે ઢાંકીને કાંદાની પેસ્ટને ચડવા દઈએ. 5થી 7 મિનિટ પછી કાંદાની પેસ્ટ એકદમ સરસ સતળાઈ ગઈ છે અને તેલ છૂટું પડી ગયું છે, તો મેં એડ કરી દીધા પીસેલા ટમેટાં. ટમેટાં મેં અહીંયા 250 ગ્રામ લીધા છે. પીસેલા ટમેટાની જગ્યાએ તમે એકદમ બારીક કટ કરેલા ટમેટાં પણ લઈ શકો. મેં અત્યારે જે કંઈ પણ વસ્તુ એડ કરી પીસેલી તેમાંથી કોઈ પણ વસ્તુ તમે બારીક કટ કરીને પણ લઈ શકો, જો થોડી ઘટ ભાજી બનાવવી હોય તો. અહીંયા બીજી એક વાત કે મેં કોઈ પણ પ્રકારના મસાલા અત્યારે એડ નથી કર્યા. એક એક વસ્તુ એડ કરતી જવાની અને તેલ છૂટું પડે ત્યાં સુધી સાતળી લેવાની છે. બધા જ મસાલા લાસ્ટમાં કરવાના છે તે વાતનું ખાસ ધ્યાન રાખવાનું. હવે ટમેટાને પણ મેં તેલ છૂટું પડે ત્યાં સુધી સાતળી લીધા છે અને હવે એડ કરવાની છે પાલકની પ્યોરી અને તેને પણ એ જ રીતે 5થી 7 મિનિટ માટે એકદમ ધીમા ગેસ પર ચડવા દઈએ, જ્યાં સુધી તેલ છૂટું ન પડે ત્યાં સુધી. બધી જ વસ્તુ આ રીતે એડ કરતી જવાની અને તેલ છૂટું ન પડે ત્યાં સુધી સાતળી લેવાની છે. પાલક સતળાય છે ત્યાં સુધીમાં વટાણા બટેકા ચડી ગયા છે તો તેને મેશ કરી લઈએ. અહીંયા ફ્લાવર, કોબી, બ્રોકલી કોઈપણ વસ્તુ તમારે એડ કરવી હોય તો કરી શકાય, પણ બહારની ભાજીમાં વટાણા અને બટેકા સિવાય કંઈ વધારે હોતું નથી અને આમ પણ ફ્લાવરની સ્મેલ કંઈક અલગ જ આવે છે કુકરમાં બફાઈ ગયા પછી, એટલે મેં અહીંયા ફ્લાવર એડ નથી કર્યું. તમારે કરવું હોય તો તમે કરી શકો છો. પાલકની પેસ્ટ એકદમ સરસ સતળાઈ ગઈ છે અને તેલ પણ છૂટું પડીને ઉપર આવી ગયું છે. તો હવે એડ કરી દેવાના છે વટાણા, બટેકા અને આપણે જે ગ્રીન પાંદડાવાળા શાકભાજી લીધા છે તે લીલા કાંદા, લીલું લસણ અને કોથમીર. અહીંયા આ ત્રણેય વસ્તુ એકદમ બારીક ચોપ કરેલી છે. વટાણા બટેકા આપણે મેશ કરીને લીધા છે, તો પછી ગ્રેવી શેની થાય, એટલા માટે થઈને જ મેં કાંદા, ટમેટાં અને કેપ્સિકમને પીસીને લીધા છે. બધું જ એકદમ બરાબર મિક્સ કરી લઈએ અને હવે એડ કરવાના છે રેગ્યુલર મસાલા. તો મસાલામાં હળદર, ધાણા જીરું, એવરેસ્ટનો પાઉંભાજી મસાલો. ભાજીમાં મસાલા થોડા ચડિયાતા જ કરવાના, એટલે ભાજી એકદમ ચટપટી બને. હવે સ્વાદ પ્રમાણે મીઠું. તો અહીંયા મીઠું અને સંચળ બંને વસ્તુ નાખવાના છે, એટલે અડધું મીઠું અને અડધું સંચળ એ રીતે નાખવાનું. સંચળથી ભાજી એકદમ ચટપટી અને ટેંગી બનશે. થોડો કસૂરી મેથીનો પાવડર. મેં અહીંયા કસૂરી મેથીને પીસી લીધી છે. પાવડર ન હોય તો આખી કસૂરી મેથી પણ ચાલે. અને હવે આપણે જે તેલ બચાવીને રાખેલું હતું તે તેલ ગરમ કરીને મસાલાની ઉપર રેડી દઈએ, એટલે મસાલાની ફ્લેવર એકદમ સરસ બેસી જાય ભાજીની અંદર. અને સાથે એડ કરી દઈએ બટર. બટર અહીંયા હું બહુ વધારે નથી નાખી રહી, કેમ કે મેં ભાજી તેલમાં જ બનાવી છે. બટરથી થોડી ભાજી ફીકી લાગે છે. જો તમારે વધારે બટર નાખવું હોય તો તેલનું પ્રમાણ થોડું ઓછું કરી દેવાનું. હવે એકદમ બરાબર મિક્સ કરીને ભાજીને ઢાંકીને 5 મિનિટ માટે થવા દઈએ, એટલે જે કાંઈ મસાલા આપણે એડ કર્યા તે બધા એકદમ સરસ કૂક થઈ જાય અને તેલ પણ છૂટું પડીને ઉપર આવી જાય. 5 મિનિટ પછી તેલ એકદમ સરસ સેપરેટ થઈ ગયું છે અને ઉપર આવી ગયું છે. તો હવે એડ કરવાનો છે કલર. કલર એડ કરવાની જરૂર નથી ભાજીમાં, પણ બહાર જેવો બજાર જેવો લુક આવે એટલે હું અહીંયા થોડો ગ્રીન ફૂડ કલર એડ કરી રહી છું. બાકી બહાર જેવો કલર એમને એમ આવતો જ નથી. થોડો કલર એડ કરીએ તો જ બહાર જેવું લુક આવે છે. કલર એડ કરવો ઓપ્શનલ છે, તમારે ન કરવો હોય તો સ્કીપ કરી દેવાનો. બહારની ભાજીમાં ગ્રીન ફૂડ કલર એડ કરેલો જ હોય છે. અહીંયા વિડીયોમાં થોડું સારું દેખાય એટલે મેં ફૂડ કલર એડ કરેલો છે, બાકી કોઈ જરૂર નથી કલર એડ કરવાની. લાસ્ટમાં મેં અહીંયા સ્વાદ પ્રમાણે લીંબુ એડ કરી દીધું છે, પણ તે વિડીયોમાં કટ થઈ ગયું છે. તો તમારે જે રીતે જોઈતું હોય તે રીતે લીંબુ એડ કરી દેવાનું છેલ્લે. તો ભાજી અહીંયા તૈયાર છે, ફટાફટ સર્વ કરી દઈએ ગરમ ગરમ ભાજી. તો કેવી લાગી આ ગ્રીન ભાજીની રેસીપી તે મને કમેન્ટમાં જણાવજો અને જો રેસીપી ગમી હોય તો લાઇક, શેર કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ફરી મળીશું એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી આવજો.